તો how are you madam, કેમ છો?
અમે કઈ ઇંગ્લિશ નથી, અમે તો શુદ્ધ ગુજરાતી.
બેન, અહીંયા ઉદઘાટન હતું અને પાલીતાણામાં આવી છે. એડ્રેસ કહી દો એક. બસ પાલીતાણા ને ભાઈ મોજીલું સિટી છે, બહુ મજા આવી અહીંયા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય Dwarkadhish. After a long time a meet, આપણે ઘણા દિવસો પછી આજે મળ્યા છે ને આપણે વિડીયો મૂક્યો ને એનું એક અઠવાડિયું થઈ ગયું હતું. આપણે આજે છે ને મેડમને વિડીયોમાં તમને બોલાવવાના છે. તો how are you madam, કેમ છો?
અમે કઈ ઇંગ્લિશ નથી, અમે તો શુદ્ધ ગુજરાતી,
ગુજરાતી,
એકદમ ગુજરાતી.
ઇંગ્લિશ આવડતું નથી એમ કહી દેવાય.
આવડે છે પણ બોલવું નથી.
આવડતું જ નથી. એક શબ્દ બોલીને બતાવો.
હું આગળ ઇંગ્લિશ બોલીશ ને તો પછી મારા સબસ્ક્રાઈબર સમજશે નહીં.
એટલે અમેરિકન ઇંગ્લિશ છે. વાહ ભાઈ વાહ, ક્યાં ભણવા ગયા હતા?
ગામમાં જ તે
ગમે તે. અને ગાય આજમાં છે ને એક મસ્ત ખુશ ખબર તમને દેવાની છે. આપણે જવાનું છે અત્યારે પાલીતાણા, અને પાલીતાણા એક શોપનું ઉદ્ઘાટન છે અને ઓપનિંગ છે, એ માટે આપણે ઇન્વિટેશન છે, એટલે આપણે પાલીતાણા જવાનું છે ને અહીંયા મોટા મોટા મહેમાન પણ આવવાના છે. મહેમાનમાં છે આપણે એક પીજીભાઈ પરમાર અને રીનાબેન, પછી લાલજીભાઈ અને સવિતાબેન, ચાર ગેસ્ટ આવવાના છે ને હું જ આવવાનો છું. મેડમની તો મને ખબર નહીં આવવાનું છે,
આવવાનું જ હોય ને મળવા બધાયને.
નથી લઈ જાય
તે કઈ પાલીતાણા આખું નથી, હું મારા હાથે વી આવું.
એમ છે. ઘરનું છે વિમાન <laughs> ક્યાં છે?
ના, એ કઈ કોઈને દેખાડવાનું ન હોય, મેળામાં જાય એટલે ઘરના વિમાન.
વાહ ભાઈ વાહ.
ચલો.
એટલે ગાઈઝ આપણે છે ને લાલજીભાઈ ની બધા ફોટોશૂટનું કામ ચાલુ થઈ ગયું છે. તમે બધું જોયું, ફોટોશૂટનું કામ હાલે છે અત્યારમાં. હા, જો હજી આપણે પીજીભાઈ લાલજીભાઈ બધા ફોટોશૂટનું કામ કરે છે.
થઈ ગયું છે અને ભાઈની કોંગ્રેચ્યુલેશન. બેન, અહીંયા ઉદઘાટન હતું અને પાલીતાણામાં આવી છે. એડ્રેસ કહી દો એકવાર.
<laughs> ભૂલાઈ ગયો.
યાર, તમને એડ્રેસ ન ખબર હોય તો કોને ખબર હોય? તમે આવવાનું ભૂલતા નહીં. અહીંયા ભાઈ દુકાન આવી છે, એડ્રેસ તમે સાંભળી લીધો છે. બાકી તો આ બધા છે ને આવેલા હતા આજે ઓપનિંગમાં. જો હા ભાઈ
ભૂખડ મામા.
એલા મને બોલવા દો ઉપર.
એટલે બોલવા તો દો યાર.
બોલો.
એલા કેમ જોવો પાલીતાણા વાળા, આમ જોવો આજ આપણા પાલીતાણામાં છે ને પીજીભાઈ આવેલા છે, લાલજીભાઈ આવેલા છે. તો ભલામણા આજ તો મને એવો હરખ થયો છે ને વાત પૂછોમાં હો.
ભાઈ ભાઈ
ધક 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 થવા માંડ્યું ને.
પેંડા ને સેવડો આવી ગયો છે, જોઈ લો ગાય. ખાધો એમને?
હા, બેન ચેવડા ખાવા તો આવ્યા હતા.
આમ કેવું એવા આવી ગયા. ભાઈ ભાઈ જોવો હવે. લાલજીભાઈ
હાલો ફટાફટ.
ભાઈ મારો આમાં ફાઈમાં પડી તો
ભાણો કઈ ગયો? ભાણા લઈ જાવ મારે. ના ભાણા તો ક્યાં? ભાણો પાછો હારે ખોવાઈ જાય.
મામા આપડા બે નો.
આવી આવો.
કહેવાય તો લાલજીભાઈ કોઈ કરી લા.
અહીંયા ઉભો રહ્યો. લાલજીભાઈ કહેતા કે ખૂણામાં કરી.
એ ભાણા એમ નો
હાલ નથી જવું ફોટો પડાવવા.
હાલ્યા વિડિયો
કેવું છે લાલજીભાઈ પાલીતાણા આવી?
બસ પાલીતાણા ને ભાઈ મોજીલું સિટી છે, બહુ મજા આવી અહીંયા. ને આની અંદર ને P4 fashion હોય ને આજે શોપનું ઓપનિંગ હતું તો બધા આવ્યા છે પીજીભાઈ ને બધા, અને બહુ મજા આવી.
ઓકે ના જઈ આવો ને. મામા ખાલી એક બે વ્યક્તિ મોકલો ખાલી, ગાડી બધી મોકલો.
પેંડા કેવા લાગ્યા
પેંડા ભાઈ સરસ હતા, મસ્ત. તમારી શોપ ના હતા?
એમ ને? હા
હા, એટલે જ વખાણ કરે.
ભાઈ, પીજીભાઈ ને જતા રહ્યા છે ને હવે અમારે પણ ઘેરે જવાનો સમય થઈ ગયો છે. કેમ મજા આવી કે નહીં?
બહુ મજા આવી.
મજા બહુ આવી ગાય. પીજીભાઈ ને મળ્યા આપણે, લાલજીભાઈ ને મળ્યા. લાલજીભાઈ ને પેંડા હોદે ખવડાવ્યા, પાછું મેં એમ કીધું કે એ અમારા પેંડા હતા, તો પેંડા આપણા નહોતા, પેંડા હાંડેડા મહાદેવના હતા. પણ મજા આવી આપણે લાલજીભાઈ હારે ને પીજીભાઈ હારે. હાલો હવે આપણે છે ને જવાનું છે ઘેરે. ગાય આપણે ઘેરે પહોંચી ગયા અને છે ને પીજી પરમાર ને લાલજીભાઈ હારે જોડે છે ને આપણે બહુ મોજ કરી. તમે બધા વિડીયા જોયા જ હશે. મેડમને આપણે કેવી કેવી મોજ કરી યાર. તો આવી હોત તો રીનાબેન ને શીતલબેન ને બધા હતા.
મજા ગઈ છે. તો લેતા ગયા તો હવે હું કયો છો ભાગો.
તારે આવું તું?
આવું તો હોય ને.
મેં તો કીધું તું તે ના પાડી હો, મારે નથી આવવું એમ, આયા જીયાને એકલો છે એમ.
એને થોડું મૂકીને જવાય ને, અડે એમ કે લઈને ન જવાય.
હા એ પ્રોબ્લેમ પડે ને, અવડાને લઈને ગયા હોય તો એ પબ્લિક એમ કે જતો અવડા છોકરાને લઈને આવ્યા એમ થાય ને.
હા હા
આપણે જીયાનભાઈ જોઈ લ્યો, અવડા થઈ ગયો હો. હા બાબલુ, હા આજ નવરાત્રીનો ખેલ છે, તારે આવવાનું છે જોવા?
હા.
એવું હોય તો મારી ભૂલ થઈ ગઈ આજ પહેલી વખત. હાલો, રાહડા ન લેવાનું હોય, લડવાનું હોય. હાલો.
જાયમુ જાયમુ જાયમી જાયમુ, આ તો જાયમુ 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 જાયમી.
આવી સેના લાવો આવી. એક કરવી ગયો આલે કાપી. અભી અભી તૈયાર કરતા હું મહારાજ.
ચાલો, આપણું શ્યામ ધ્યાન કરો. આપણે નીલગિરી પર્વતના મહારાજા જરાસંધ સાથે લડવા જવાનું છે.
ત્યારે છો.
તો ચાલો.
મિત્રો, અમારા ગામનો ખેલ થઈ ગયો પૂરો અને આપણે પણ અહીંયા વિડીયો કરી દઈએ પૂરો. તો અમારા ગામનો ખેલ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. પસંદ આવ્યો હોય તો એક કમેન્ટ કરી નાખજો. અને આ સાથે આપણે વિડીયો અહીંયા કરીએ હવે એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.